નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, અત્યારે તમે જાણો છો જે સમગ્ર રાજ્યમાં SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી ચાલી રહી છે, તેમાં બીએલઓ શ્રી દ્વારા દરેક ગામ અને દરેક શહેરમાં ઘરે ઘરે આવીને જે ફોર્મ તમને આપવામાં આવ્યું છે એને કહેવાય છે ઈ એફ ફોર્મ, બરાબર છે? ગણતરી પત્રક ફોર્મ. આ ફોર્મ તમને બે નકલમાં આપવામાં આવ્યું છે, બરાબર છે? એક ઘરમાં જો છ સભ્ય હોય તો એને કુલ ઘરમાં બાર ફોર્મ આપવામાં આવેલા છે, બરાબર? તો સૌથી વધારે પ્રશ્ન થાય છે સી કેટેગરી માટે, એટલે કે જેની ઉંમર બાવીસથી ચાલીસ વર્ષ છે. આ મિત્રોના બે હજાર બેની યાદીમાં નામ નથી, પરંતુ બે હજાર પચીસની યાદીમાં નામ છે. તો મિત્રો, આ લોકોએ ફોર્મ કઈ રીતે ભરવા, બરાબર છે? કારણ કે આ લોકોની જ સૌથી વધારે પ્રોબ્લેમ થાય છે. તો એમનું આપણે ફોર્મ કઈ રીતે ભરવું, તેમજ ડી, ઈ અને એફ કેટેગરીવાળાએ કઈ રીતે ભરવું તેનું પણ આપણે વિશેષ હું તમને ડેમો બતાવીશ. તો તમે અમારી સાથે જોડાયેલા રહો. અને હા, હજુ તો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને જરૂર જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, જો અહીંયા મેં લીધું છે કેટેગરી સી, બાવીસથી ચાલીસ વર્ષ, જે મતદારો બે હજાર પચીસની મતદાર યાદીમાં છે, બરાબર, અને જેમના માતા પિતા, દાદા દાદી કોઈ એક મતદાર બે હજાર બેની યાદીમાં છે. આપણે મોટાભાગે આવું બને છે કે આપણું નામ બે હજાર બેમાં ન હોય, કારણ કે આપણી એ ઉંમરના ન હતા, બરાબર, પરંતુ આપણા બાપ દાદા, ફાધર મધર વગેરે હોય છે, તો તેમને આ ફોર્મ લાગુ પડશે, બરાબર છે? તો ચાલો આપણે તેનું કરીએ. અહીંયા તમે જોઈ શકો છો બીએલઓનું તમારે અહીંયા નામ હશે, એનો એ મોબાઈલ નંબર હશે, તમે તેનો સંપર્ક પણ કરી શકો છો. ચાલો, તો અહીંયા મતદારનું નામ, તમારું નામ હશે, અહીંયા તમારો એપિક નંબર જે બે હજાર પચીસમાં છે એ તમારું સરનામું હશે, અહીંયા તમારો અનુક્રમ નંબર, અહીંયા ભાગ નંબર, લોકસભા વિધાનસભાનું નામ ને રાજ્યનું નામ, બરાબર. પછી અહીંયા તમારું તાજે એક ફોટો હશે અને અહીંયા તમારે એક ફોટો ચોંટાડવાનો છે. ચાલો આપણે જઈએ નીચે. તો નીચે જતાં સૌથી પહેલાં તમારી જન્મ તારીખ નાખી દેવાની છે, આધાર નંબર નાખી દેવાનો છે, મતદારનો કોઈ એકનો મોબાઈલ નંબર હોય તો તમારા ઘરનો જે મુખ્ય નંબર હોય તે નાખી દેવાનો છે. અહીંયા પિતા અને વાલીનું નામ, એટલે કે જે મતદાર હોય તેના પિતાનું નામ નાખવાનું છે. પછી જો સ્ત્રી મતદાર હોય તો એના પિતાનું નામ ભલે એની પિયરમાં હોય પણ તે જ અહીંયા આપણે નાખવાનું છે, બરાબર. એ જ રીતે પિતાનો ઓળખ પત્ર નંબર એટલે કે એપિક નંબર જો હોય તો નાખવાનો છે, બાકી કોઈ એમાં વાંધો નથી. માતાનું નામ લખવાનું છે, એ રીતે માતાનો ઓળખ કાર્ડ નંબર લખવાનો છે. જીવનસાથી, બરાબર, એટલે કે જો પતિ હોય તો પત્નીનું નામ અને પત્ની હોય તો પતિનું નામ, બરાબર. લગ્ન થયેલા કિસ્સામાં કંઈ લગ્ન લખવું નહીં, એટલે કે જેના મેરેજ થયા નથી તેના માટે આ બંને કોલમો ખાલી રાખવાની છે. અહીંયા એપિક નંબર નાખવાનો છે, બરાબર. આ એક જનરલ માહિતી છે, સૌથી ફોર્મની ઉપરના ભાગમાં છે. હવે જે લોકોના નામ બે હજાર બેમાં નથી પણ બે હજાર પચીસમાં છે એવા લોકો માટે આપણે જોઈએ તો આ બાજુનો જે ડાબો ભાગ છે, છેલ્લા એસઆઈની મતદાનની વિગત, એ આપણે અહીંયા કોઈપણ વસ્તુ એમને લખવાની નથી, કારણ કે આ બે હજાર બેની યાદી મુજબનું છે. જ્યારે બે હજાર બેની યાદીમાં તેમનું નામ હશે નહીં. આથી તેમણે જમણા ભાગમાં એટલે કે એની સાઈડમાં બે હજાર બેની મતદાર યાદી મુજબ કોનું નામ લખવાનું છે? જે સંબંધનું નામ છેલ્લા એસઆરમાં હોય, બરાબર. માનો કે મારું નામ બે હજાર બેમાં નહોતું પણ મારા ફાધરનું હોય, એટલે કે આપણે અહીંયા નામ લખવાનું છે કોનું? પિતા, માતા, દાદા, દાદી, કોઈ પણ એકનું લખવાનું છે મિત્રો, બરાબર. કોઈના ફાધર બે હજાર બે પહેલાં એક્સપાયર થઈ ગયા હશે તો એની માતાનું નામ હશે, તો એને એની માતાનું, માતા પિતા બંને એક્સપાયર થઈ ગયા હોય તો દાદા કે દાદીનું નામ હશે, બરાબર. પછી અહીંયા જેનું અહીંયા તમે નામ લખો એનું બે હજાર બેની યાદીમાં જે ઓળખપત્ર નંબર હશે તે આપણે નાખવાનું છે. મોટાભાગે જીજેવાળી સિરીઝનું હશે, જૂના એપિક કાર્ડો જીજે ઓબ્લિક જે તમારું સિરીઝ હોય એ રીતે હશે. સંબંધીનું નામ એટલે કે બે હજાર બેની યાદી મુજબ માતા પિતા દાદી કોઈપણ એકનું નામ આપણે અહીંયા લખવાનું છે. ઉપર જેનું નામ લખેલું છે તેનો મતદાર સાથેનો સંબંધ, એ તમારા પિતા હોય, માતા હોય, તમારે એનું નામ લખવાનું છે. એ રીતે જિલ્લો જે તમારો હોય તે, રાજ્ય, બે હજાર બેની વિધાનસભા વિભાગનું નામ. આ તમને બે હજાર બેની યાદી કેટલી સાઈડો પરથી પણ તમને મળી જશે. અત્યારે વોટ્સઅપ વગેરેમાં એની સાઈડો પણ ચાલે છે, બરાબર. તમારે તમારા ગામની શોધી લેવાની છે અને તેમાંથી વિધાનસભાનું બે હજાર બેનું લખવાનું છે, બરાબર, હાલનું નહીં. પછી એનો મત વિસ્તાર નંબર, ભાગ નંબર અને જે એપિક નંબર છે, અરે અનુક્રમ નંબર છે, આપણે અહીંયા નાખવાનો છે. એટલે કે જે લોકોનું નામ બે હજાર બેની યાદીમાં નથી અને એમની ઉંમર જે ઉંમર છે મતદાનની, એ ઉંમર જો બાવીસથી ચાલીસની વચ્ચે હોય છે એ લોકોએ આ રીતે ફોર્મ ભરવાનું છે. અહીંયા ખાલી એમને આ જ કોલમ ભરવાની છે મિત્રો, બરાબર. એમને આ કોલમ ભરવાની થતી નથી ને અહીંયા નામમાં એમનું નામ આવે નહીં, એમના સંબંધીનું નામ લખવાનું છે મિત્રો, બરાબર. ચાલો આગળ એક નવો ફોર્મ જોઈએ જે ડી કેટેગરી છે. આ એવા ઉમેદવારો છે બાવીસથી ચાલીસ વર્ષના જે મતદાર બે હજાર પચીસની યાદીમાં છે, હાલની યાદીમાં એમનું નામ છે અને જેમના માતા પિતા દાદી કોઈપણ મતદારનું નામ બે હજાર બેની યાદીમાં નથી, બરાબર. તો તેના માટે આ ફોર્મ લાગુ પડશે. એટલે કે એવા મતદારો કે જેનું બે હજાર પચીસની યાદીમાં નામ છે અને એમના કોઈપણ સંબંધીનું નામ બે હજાર બેની યાદીમાં નથી, બરાબર. તો એના માટે એમને તો ખાલી સિમ્પલ ઉપરનો વિભાગ જ ભરવાનો છે, બાકીના બંને વિભાગ એમને ભરવાના નથી મિત્રો. આ કોના માટે છે હું ફરીથી કહું છું કે જેના સંબંધીનું પણ બે હજાર બેમાં નામ નથી, નથી માતાનું નામ, પિતાનું નામ, દાદા દાદી, એવા લોકો માટે આ છે, બરાબર. ઓકે, હવે આપણે નીચે એક ત્રીજું જોઈએ, ઈ કેટેગરી. આ ખાસ જેની ઉંમર અઢારથી એકવીસ વર્ષ છે, આપણા નવા મતદારો, બરાબર, જેની મતદાન બે હજાર પચીસમાં છે, માતા પિતા બંનેનું નામ બે હજાર બેની યાદીમાં છે. એટલે કે આ ઈ કેટેગરીમાં એવા લોકો આવશે જેનું મતદાન બે હજાર પચીસમાં જેમનું નામ છે, પરંતુ અને તેમના માતા અને પિતા બંનેનું નામ પણ બે હજાર બેની યાદીમાં છે, એ લોકો માટે અહીંયા આપણે જોઈએ તો પહેલાં તો આ જે જનરલ માહિતી આપણે જે આવે છે એ બધી આપણે ભરી લેવાની છે, બરાબર. જો મેરેજ હોય તો જ આ બંને ભરવાનું, છેલ્લા બે કોલમ. ત્યારબાદ આ બાજુ આપણે બે હજાર બેની યાદીમાં એની માતાની વિગત હોય તે અહીંયા લખવાની છે. માતાનું નામ, માતાનો એપિક નંબર, સંબંધીનું નામ, એટલે કે ટૂંકમાં માતાની પાછળ જેનું નામ હોય, બરાબર. માનો કે કોકની મમ્મીનું નામ જે બે હજાર બેની યાદીમાં એનું અહીંયા લખવાનું છે અને સંબંધ, માતાનો સંબંધી સાથેનો સંબંધ, બરાબર.
પતિ હોય, પિતા હોય એ અહીંયા લખવાનો છે. આ ખાસ તમારે ધ્યાન રાખવું, બરાબર, કે સંબંધમાં શું લખવાનું છે. માનો કે આપણે કોઈક બહેનનું નામ અહીંયા લખ્યું કે રમીલાબેન સુરેશભાઈ ચૌહાણ, બરાબર. તો અહીંયા પછી લખવાનું છે સંબંધીનું નામ. તો જે અહીંયા રમીલાબેન સુરેશભાઈ ચૌહાણ, તો અહીંયા લખવાનું છે સુરેશભાઈ મહેશભાઈ ચૌહાણ. તો આ સુરેશભાઈ અને રમીલાબેનનો શું સંબંધ છે એ અહીંયા તમારે દર્શાવવાનો છે મિત્રો. રાજ્ય, જિલ્લો એ તો તમને ખબર છે. બે હજાર બેની યાદીમાં તેમનું મત વિસ્તારનું નામ, મત વિસ્તારનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ. એ જ રીતે આ બાજુ પણ, કારણ કે માતાનું નામ છે અને પિતાનું બંનેનું નામ હોય તો જ એને આ કેટેગરીમાં લેવાના છે, બરાબર. એટલે કે અહીંયા એને એના પિતાનું નામ લખવાનું છે. બે હજાર બેની મતદાર યાદી મુજબ પિતાનું નામ લખવાનું છે, પિતાનો ઓળખ નંબર લખવાનો છે, સંબંધીનું નામ એટલે કે પિતાની પાછળ સંબંધીનું જે નામ હોય તે લખવાનું છે, બરાબર. ટૂંકમાં પિતાના પાછળનું નામ, બરાબર. એમાં તમારે પિતાનો સંબંધી સાથેનો પ્રકાર એટલે કે પિતા છે, માતા છે, બરાબર, એટલે કે દાદાનું, દાદાવાળું આવશે, બરાબર. પછી આપણે આગળ જોઈએ તો અહીંયા જિલ્લાનું નામ, રાજ્યનું નામ, વિધાનસભાનું મત વિભાગનું નામ એટલે જે વિધાનસભામાં બે હજાર બેમાં હોય તેનું નામ લખવાનું છે, એનો નંબર લખવાનો છે અને અહીંયા તેનો ભાગ અને બે હજાર બેની યાદીમાં કયા નંબર પર નામ છે આપણે લખવાનો છે મિત્રો. એટલે કે જેનું જેની ઉંમર અઢારથી એકવીસ વર્ષ છે અને બે હજાર પચીસમાં મતદાર યાદીમાં તેનું નામ છે અને તેના માતા પિતા બંનેનું નામ બે હજાર બેની યાદીમાં છે, તો એ લોકો ઈ કેટેગરીમાં આવશે અને એને આ રીતે ફોર્મ ભરવાનું છે. પરંતુ અમુક કેટલાય લોકો એવા છે કે જેના અઢારથી એકવીસ વર્ષની ઉંમર છે પરંતુ તેમનું પચીસમાં નામ છે, પરંતુ એમના માતા અથવા પિતા અથવા બંનેનું નામ બે હજાર બેની યાદીમાં નથી, તો આ લોકોએ ફોર્મ કઈ રીતે ભરવાનું છે? એ લોકો એફ કેટેગરીમાં આવશે, બરાબર છે. અહીંયા તેનું બીએલઓનું નામ, આ તો બધું તમારે જનરલ હશે જ. અહીંયા તમારી જે જનરલ માહિતી છે એ ભરી દેવાની છે. ત્યારબાદ નીચે જે ડાબો ભાગ છે અને જમણો ભાગ, એમાં કાંઈ લખવાનું નથી, કારણ કે એમના નથી માતાનું નામ કે નથી પિતાનું નામ, બરાબર. પરંતુ કેટલાક એવા હશે કે માતાનું નામ હશે પણ પિતાનું નહીં હોય, તો પિત માતાવાળા ખાનામાં આપણે જોઈએ તો એ લોકો માટે માતાનું નામ એકલું હોય તો અહીંયા ભરી દેવાનું છે અને જો પિતાનું નામ હોય તો એમને અહીંયા ભરી દેવાનું છે. મિત્રો, આ રીતે આપણે અહીંયા બી, સી, ડી, ઈ અને એફ આ કેટેગરી જોઈ છે મિત્રો. હવે સૌથી પહેલાં આપણે એ કેટેગરીની પણ વાત કરી લઈએ કે જે લોકોનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં પણ છે, બે હજાર પચીસની યાદીમાં પણ છે, તો એમને ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર. તો અહીંયા તેમનું નામ આપેલું જ છે, એટલે કે આ આપણા ચાલીસ પ્લસ ઉંમરવાળા, બરાબર, આડત્રીસ ચાલીસવાળા ઉંમરવાળા છે, એમનું નામ કઈ રીતે ભરવું? તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બીએલઓનું નામ છે, એ તો આવશે જ તમારે જનરલ ફોર્મ. અહીં ફોટો જો બદલવો હોય તો ચોંટાડી દેવાનો છે, બરાબર છે.
અહીંયા એની જન્મ તારીખ આવશે, આધાર નંબર, આ બધું આપણે ભરી દેવાનું છે. પતિ પત્ની. હવે માનો કે કોઈક બહેનનું નામ હોય તો અહીંયા એના પિતાના નામ તરીકે એના પિતાનું નામ લખવાનું છે, બરાબર. પછી એ રીતે એનો ઓળખપત્ર હોય તો લખવાનું છે, માતા, માતાનો ઓળખ નંબર, જીવન સાથી નંબર લખવાનું છે. આ રીતે અહીંયા તમે જો આ ભાઈનું છે, માનો કે બે હજાર બેની યાદીમાં પણ છે, પચીસમાં પણ છે, બરાબર. એટલે એ કેટેગરીમાં આવશે. એટલે બે હજાર બેની યાદીમાં એમનું નામ કેવું છે આપણે અહીંયા લખવાનું છે, બરાબર. એનો ઓળખ એપિક નંબર જો હોય તો લખવાનો છે. સંબંધીનું નામ એટલે કે માનો કે ભાઈ હોય તો તમારે તમારા દાદાનું નામ હશે, બરાબર, એટલે કે પપ્પાનું નામ અહીંયા લખવાનું છે. સંબંધ લખવાનો છે, માતા અથવા પિતા, જિલ્લો અને બે હજાર બેના કયા વિભાગમાં છે, મત વિસ્તારનું નામ છે, ભાગ છે અને અનુક્રમ નંબર છે. એ રીતે આપણે આ પણ ભરી દેવાનું છે. એને આ કોલમ ભરવાની થતી નથી. આ કોના માટે છે? જેનું નામ બે હજાર પચીસમાં પણ છે અને બે હજાર બેની યાદીમાં પણ છે, બરાબર. અને આ લોકોએ ફોર્મ ભર્યા પછી કોઈ ડોક્યુમેન્ટ જમા કરવામાં આવતા નથી, બરાબર. અમને કોઈ ડોક્યુમેન્ટ આપવામાં આવે નહીં, બરાબર. એટલે કે આ લોકોનું નામ રહેશે, બરાબર. એ જ રીતે આપણે બીમાં જોઈએ કે કોક બે હજાર પચીસની મતદાર યાદીમાં છે, બે હજાર બેની યાદીમાં નથી, પણ કેવા ચાલીસ ઉપરવાળા આ લોકો બીમાં લેવાના છે, બરાબર. તો એમાં એમના જનરલ માહિતી ભરી દેવાની છે અને એમને આ પણ નથી ભરવાનું અને આ પણ નથી ભરવાનું, બરાબર. આ કયા માટે? જેની ઉંમર ચાલીસ પ્લસ છે, બે હજાર પચીસમાં નામ છે પરંતુ બે હજાર બેમાં નથી મિત્રો. એટલે આ રીતે આપણે એ બી સી ડી તમને લાગતા જે પણ ફોર્મ હોય વ્યવસ્થિત વીડિયો જોજો અને આ રીતે ફોર્મ તમે ભરજો, બરાબર. વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી દરેકને આ માહિતી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત. અને તમને કોઈપણ પ્રશ્ન મૂંઝવતો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.